રાધનપુર પંથકમાં જામ્યો વરસાદી માહોલ. રાધનપુર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. હવામાન વિભાગની આગાહી વચ્ચે ફરી રાધનપુર પંથકમાં વરસાદનું આગમન થતાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. રાધનપુરના કલ્યાણપુરા, મોટી પીપળી, સાતુન સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. પાટણ જિલ્લામાં વરસાદે વિરામ લીધા બાદ ફરી વરસાદનું આગમન થયું. રાધનપુર પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. રાધનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાયા છે, જે વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો જમાવડો જોવા મળ્યો. વાહન ચાલકો, રાહદારીઓ બન્યા પરેશાન. રાધનપુર શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘમહેર યથાવત. ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.